હેલો દોસ્તો, કેમ છો? મજામાં છો ને? તો આજે ફરીથી મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બધા મજામાં જ હશો, નહીં હોય તો મજામાં રહો, કંઈ હાથે આવવાનું નહીં. કાલ જતા રહેવું, કોઈને ખબર બી નહીં પડે. ટેન્શન નહીં લેવાનું. ટેન્શન હોય દરેકને હોય, પણ પછી ચિંતા કરીને કોઈ મતલબ નથી. એટલે ટેન્શન નહીં લેવાનું, મોજ એ દરિયો. અને આપણે ત્યાં પાટણવાળા એટલે કે banaskantha, બનાસકાંઠાવાળા થોડા કંઈક ટેન્શન લે, ટેન્શન આપે બીજાને યાર. એટલે ટેન્શન નહીં લેવાનું, મજા કરો, મોજ કરો અને આવા વીડિયો જુઓ, સપોર્ટ કરો, લાઈક કરો. અને બીજું શું કહેવાય કે તમે આ બધું વીડિયો જોશો તો અમને મોટિવેશન મળશે, તમારા થકી અમારું ટેન્શન દૂર થશે. એકબીજાના વીડિયો જોજો, મજા આવશે, સારું રહેશે. અને જીવનમાં ઉતાર ચઢાવ તો આવતો રહેશે, એટલે બહુ એ નહીં કરવાનું, માથે ટેન્શન નહીં લેવાનું. ટેન્શન છે, મારે બી છે, પણ તો બી હું બ્લોગ બનાવું છું હસતા મોઢે કે કરું છું. શું કરીએ કે કરવું પડે. જિંદગીને કંઈક સારા રસ્તે લઈ જવી હોય તો કરવું પડે ને સ્માઇલ પણ રાખવી પડે મોઢા ઉપર, હસતા રહેવું પડે, એ કરવું જ પડે. બાકી બોલો, બીજું બોલો, મજામાં છો ને તમે બધા? મજામાં રહેવાનું જ, ના હોય તો બી રહેવાનું, સારું રહે. અને તમે બધા જો યુટ્યુબમાં કંઈક કામ કરતા હોય, કંઈ બી કામ કરતા હોય તો મહેનત કરજો, આગળ વધશો, સારો એવો ગ્રોથ પણ થશે, સારી એવી સફળતા પણ મળશે. એક વસ્તુ ધ્યાનમાં રાખવાનું કે જો દરેક વસ્તુ જો તરત મળી જતી હોય તો હરેક વ્યક્તિ કરવા મળે. એ જો એવું તો કંઈ છે નહીં કે દરેક વસ્તુ તરત મળી જાય, આજે ચાલુ કર્યું કાલે આપણું કામ થઈ જાય, એવું કંઈ હોતું નથી. એટલે વસ્તુ ધ્યાનમાં રાખવાની, થોડોક સ્ટ્રગલ થશે, થોડીક ટાઈમ લાગશે, કામ થશે, પણ કામ તમારે કરતા રહેવું પડશે કન્ટિન્યુ. રોજે રોજ કામ કરશો એ રીતે એ કામમાં તમે કામ ચાલુ કર્યું છે તો તમારું કામ આગળ વધશે. બાકી આજ કર્યું ને 15 દિવસે કરશો, મહિને કરશો, છોડી દેશો તો કોઈ શક નથી કે કામ થાય આપણું. એટલે કામ કન્ટિન્યુ રાખો, જેવું પણ આવડે, જે પણ આવડે કરો, બસ, એટલે કામ થશે. આજે નહીં તો કાલે ભગવાન સફળતા તો આપશે જ. બહુ ડરવાનું નહીં, કામ કરતું રહેવાનું. અને આપણે બધા તો તમને ખબર છે, હપ્તા ભરવા જાય છે ખાલી, એટલે હપ્તા ભરી રાખીશું, કામ કરીશું, મોજે દરિયો, બીજું શું હોય યાર. હેલો, તો આજના દિવસ માટે આટલું જ. હવે અમારો પણ ટાઈમ થઈ ગયો છે નોકરીનો, ચાલુ કરીએ. ફરી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી.